જય દ્વારકાધીશ બધાને. આ તમને બધાને એમ થઈ છે ને કે બાળકો અહીંયા સુખી છે, બરાબર, એને કાંઈ દુઃખ નથી. તો એ જ્યારે પહેલી વાર અહીંયા ગયા હતા ને, એક વાર એક જ વાર એને આવવા દીધા હતા ને, ત્યારે મારી રાજવીને મારો કાનો એમ કહેતો હતો કે મમ્મી, અમને સવારે સાત વાગ્યાના સ્કૂલે મોકલી દે છે, પાંચ વાગ્યા સુધી અમારે સ્કૂલે રહેવાનું હોય છે અને એમાં ત્રણ વખત રિસેસ પડે છે. અને ત્રણ વખત રિસેસ પડે ને તો મારી રાજવી એમ કહેતી હતી કે મમ્મી, હું ઘરે ન જાઉં, કારણ કે ઘરે જાઉં ને તો અહીંયા બાબુ મને કામ કરી કરાવે, ત્યાં મારી રિસેસ પૂરી થઈ જાય પછી મને જમવા પણ દેતા નથી, બરાબર. અને મારો કાનો એમ કહેતો હતો કે મમ્મી, અમને સ્કૂલમાં છોકરાઓ મારે છે, ટીચરને કહી તો ટીચર એમ કહે કે ઘરે કહેવાનું, અને ઘરે કહી તો એમ કહે કે તમારે સ્કૂલે કહેવાનું, બરાબર. એટલે આ બધા ખોટા દેખાડા છે. અને એ હાલતા હાલતા મારા બાળકો મને કહીને ગયા હતા કે મમ્મી, તું જલ્દીથી કેસ કરીને અમને અહીંથી લઈ જાજે, અમને અહીંયા નથી ગમતું. અને મારી રાજવી તો એક પણ મિનિટ ભૂખી રહી નથી શકતી, એક પણ મિનિટ. એટલી હદે મેં એને લાડ લડાવ્યા છે મારા છોકરાઓને. એને આ દુનિયા એમ કહે છે કે તે કેવા હાંચવા છે એ ખબર છે, તો તમને જો ન ખબર હોય તો ન બોલાય કે એની માએ કેવી રીતે એના બાળકોને હાંચવા છે એમ. પણ આજે મારા જે જે જગ્યાએ મારા બાળકો છે એ જગ્યાએ એ જગ્યાએ તમારી બેનું દીકરીના પણ બાળકો હોય. હું તો એમ જ કહું છું કે જો આપણા સમાજમાં એમ કહેવામાં આવતું હોય ને કે એની માનો કોઈ હક નથી લાગતો એના બાપને મર્યા પછી, તો હું તમ દીકરીઓ એને ખાલી ભરવાડના ઘરે મોકલી દો, ખોટા ખર્ચા કરીને એના લગ્ન ન કરાવો, અને પછી છોકરા પેદા કરી લે ને એટલે પાછી તેડી આવજો એને બધીને. ખોટા ખર્ચાય નહીં તમારે અને ખોટી ઉપાધિ નહીં, ખોટા ટેન્શન નહીં, બરાબર. અને આ બધું તમારા તમારી દીકરી ઉપર વીતે એવી હવે હું રોજ પ્રાર્થના કરું છું, રોજ ભગવાનને. વેકેશન પડે એટલે બહાર લઈ લઈને વયા જાય અને પછી ફોટા પાડી પાડીને દેખાડે બધાને કે જો અમે કેવા હાચવી છીએ. તો રોજ બહાર ફરવાથી જિંદગી નથી જાતી કે ફોટામાં ખાલી ખુશ રહેવાથી જિંદગી નથી જાતી. એની ઉપર રોજ શું શું વીતતું હોય ને એ એક માં જ અનુભવ કરી શકે છે. ને મારા બાળકોને મેં એટલા સંસ્કાર આપ્યા છે ને કે કોઈ સામું બોલશે નહીં, છાના મુના રોઈ લેશે અને કોઈને નહીં કહે કે મને આમ થાય છે કે મારે આ જોઈ છે. ને તોફાન તો એ કરતા જ નથી ક્યારેય. મારા બાળકો ક્યારેય તોફાન નથી કરતા.
અને એ નુગરીના પેટની એક મારી ઉપર એટલું કર્યું હતું તો હવે મારા બાળકો ઉપર શું બાકી રાખ્યું હશે. અને રિસેસમાંથી પછી મારી રાજુ એમ કહેતી હતી કે મમ્મી ત્રણ વખત બે વખત અમે ઘરે જાય પછી ત્રીજી વખત રિસેસ પડે ને તો અમે આંટીને કહી અહીંયા સ્કૂલમાં માસીને કે અમને કંઈ વધ્યું હોય તો જમવા આપો, કારણ કે ઘરે જાય અહીંયા કામ કરાવે ને કામ કરી ત્યાં રિસેસ પૂરી થઈ જાય ને કાંઈ બાબુએ રાખ્યું ન હોય. અને એ એટલી હદે નુગરી છે કે એની કોઈ સીમા નથી. જો આ દુનિયામાં તમને કોઈને ખબર ન હોય કે કોણ માણસ કેવા હે, ખાલી દેખાવ ના હોતા, જેવા હોય ને એવા દેખાતા નથી. અહીંયા હું રહી છું, મને ખબર છે કે એ ઘર નર્કથી બદતર છે, નર્કથી બદતર. હગા ભાઈની ચિતા હજી નહોતી ઠરી ને ત્યાં એની માં એમ બોલી હતી બીજાને કે તને બેટા નીચે નહીં ફાવે, ખાટલા ઉપર સૂઈ જા. હજી તો ઓલાની ચિતાય નહોતી ઠરી ત્યાં. હવે વિચાર કરી લ્યો કે આનાથીની માણસો નુગરા કેવા હશે. અને મિલકત હાટું લઈ ગયા હો કૂતરાઓ, તમારું આ ભવે તો શું હાથ ભવે નહીં ભરાય. અને જેવું તમે કરો હોય એવું ભોગવો જ છો. એક જણાના માર નાખ્યો તો એના છોકરા ઉપર આવી રીતે આવી જ રીતે તમારી માએ કામ કરાવ્યું. તમારી મા એમ કહેતી હતી કે મારા દેરના મારા દેરના, એવી જ રીતે જે અત્યારે કહે છે ને કે મારા છે મારા છે, તારા બે બે એવી રીતે જ મરશે. અત્યારે એનો મરી ગયો ને એવી રીતે જ તારા મરશે. તું જુઓ કેટલી કેટલી હદે તારે ભોગવવું પડશે ને આ ભવે નહીં આવતા હાથ ભાવ લગી તું વાંજણી મરીશ. ને અત્યારે મારા મારા કરીને લઈ ગઈ છો. એને ખબર છે કે આગેવાનો એ કહી જ દીધું છે કે જ્યાં સુધી અમે ન કહી ત્યાં સુધી મોકલવાના નથી થતા. તો આગેવાનોને કહું છું કે તમારી ઘરે દીકરીઓ છે, હું તમને પણ એવા જ શ્રાપ દઉં છું જે તમે મારી ઉપર કર્યું ને, તમારી દીકરી તો જ્યાં પગ મૂકે ને ત્યાં જ એનું ધનોત પનોત નીકળી જાય, એવા શ્રાપ હું તમને દઉં છું.